ત્વમેવ સર્વમ મમ રંગદેવ.
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मामृतं गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
ઉપનિષદનો આ ઉદ્ઘોષ વ્યક્તિને આધ્યાત્મના માર્ગે ઉન્નત બનાવે છે. સાચી આધ્યાત્મિક શક્તિથી કંઈ શરીર સુંદર, તંદુરસ્ત કે બળવાન થતું નથી, કારણ કે શરીર નાશવંત છે. સાચી આધ્યાત્મિક શક્તિથી આત્મા શ્રદ્ધા, દ્રઢતા અને સદ્ભાવનાની ઉર્જાથી બળવાન બને છે. આ ઉર્જા નાશવંત નથી. આ ઉર્જાનો જીવનમાં આવિર્ભાવ થાય ત્યારે તે નિરંતર વૃદ્ધિ પામે છે અને વ્યક્તિમાં ઉદ્ભવેલી આ આધ્યાત્મની ઉર્જાથી અભિભૂત થઈ અન્ય વ્યક્તિઓ પણ ઉન્નતિના માર્ગે આગળ વધવા પ્રેરાય છે. આવા એક વ્યક્તિ વિશેષ એટલે સુરતના શ્રી રંગચરણાનુરાગી દિલીપભાઈ દોલતભાઈ પારેખ આજે 3 સપ્ટેમ્બરના રોજ તેમના ભક્તિમય જીવનના 77 વર્ષ પૂર્ણ કરી 78મા વર્ષમાં પ્રવેશ કરે છે. શ્રી રંગબાપજી પાસે તેમના નિરામય દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી તેમનો થોડો પરિચય મેળવીએ. માતા ગુણવંતીબેન નામ પ્રમાણે જ ગુણવાન હતા. તેઓ સુખ દુઃખમાં અવિચળ રહેનાર અને નારેશ્વરના નાથ રંગ અવધૂત મહારાજના એકનિષ્ઠ ભક્ત હતા. દત્તબાવની ધૂન, પારાયણો, દત્તયાગ અને સંત સેવા તેમના જીવનમાં વણાયેલી હતી. સાંસારિક જવાબદારીઓ સાથે પ્રભુપરાયણ જીવન જીવવું અને નામ સ્મરણ કર્યા કરવું એ જ એમનો જીવન મંત્ર હતો. જીવન જોઈને જીવન ઘડાય છે. એક માતા 100 શિક્ષક બરાબર હોય છે. માતાનો આ શ્રીરંગ ભક્તિનો વારસો શ્રી દિલીપભાઈમાં બરાબર ઉતર્યો. જાણે ગુણીબાએ નાનપણમાં જ દિલીપભાઈને રંગબાપજીની આંગળી પકડાવી દીધી. વળી શ્રી દિલીપભાઈને સહધર્મચારિણી રૂપે ભક્તિભીના હૃદયના સન્નારી તેવા શોભનાબેનનો સાથ મળ્યો. શોભનાબેન ધાર્મિક હોવાની સાથે સુમધુર સ્વરે સુંદર ભજનો ગાય છે.
શ્રી દિલીપભાઈ પોતે પણ સરળ, સંતોષી, પરિશ્રમી અને શિસ્તપ્રિય તથા પરગજુ સ્વભાવના વ્યક્તિ છે. શ્રી દિલીપભાઈ વર્ષો સુધી બેંકમાં જુદા જુદા શહેરોમાં ચીફ મેનેજર તરીકે કાર્યરત રહ્યા. તેમની ભક્તિ પણ ઉત્તરોત્તર વધવા લાગી. વળી તેમના ઘરે એક દત્ત ઉપાસક પરમ પૂજ્ય પ્રદ્યુમનાનંદ સ્વામી, કલાંદે સ્વામી કે શ્રી દંડી સ્વામી અવારનવાર રહેવા આવતા. દિલીપભાઈ અને કુટુંબીજનો શ્રી દંડી સ્વામીની આદરપૂર્વક સેવા કરતા. શ્રી દંડી સ્વામીએ તેમને ભક્તિના માર્ગમાં વધારે અગ્રેસર કર્યા. શ્રી દંડી સ્વામીના દિલીપભાઈના પરિવાર પર અપાર આશીર્વાદ છે. શ્રી દિલીપભાઈના સ્વભાવમાં ભક્તિનો કશો ગર્વ જોવા ન મળે. એ ભલા ને એમની ભક્તિ ભલી. હા, બધા સારા અનુભવો સર્વને ખૂબ આનંદથી જણાવે ખરા. શ્રી દિલીપભાઈ પારેખને વડોદરાના પ્રતાપરુદ્ર હનુમાન મંદિરના વિદ્વાન દત્ત ઉપાસક આદરણીય ગોવિંદરાવ વી કોનકર સાથે પરિચય થયો અને તેમના માર્ગદર્શનથી શ્રી દિલીપભાઈ શ્રી દત્ત ભક્તિમાં વધારે ઉન્નતિ કરવા લાગ્યા. નારેશ્વરથી પ્રકાશિત થયેલા શ્રી પાદુકા દર્શન નામના પુસ્તકમાં અવધૂતશ્રીએ પહેરેલી તથા પહેરીને અભિમંત્રિત કરી આપેલ પાદુકાજીના વિગતે વર્ણન છે. તેમાં સુરત ભટાર રોડ પાદુકાજીનો પરિચય આપેલ છે. સંવત 2060 ચૈત્ર સુદ છઠને શનિવારે દિલીપદાદાના ઘરે આ શ્રીરંગ પાદુકાજીનું આગમન થયું. પ્રત્યક્ષ દેવ સ્વરૂપ શ્રીરંગ પાદુકાજી દિલીપદાદાને સુમંતલાલ વાણી અને પુષ્પાબેન વાણી તરફથી પ્રાપ્ત થયા છે. રંગબાપજી પ્રેમ ભાવના ભૂખ્યા છે, પરંતુ અવધૂતી શિસ્ત આચારમાં વણાયેલી હોય તો જ અવધૂતનું આંગણામાં આગમન થાય, કેમ કે આચારો પ્રથમ ધર્મ. દિલીપદાદા અને તેમનો પરિવાર શ્રી રંગપાદુકાજીને નિત્ય સ્નાન કરાવી અત્તર પુષ્પ અર્પણ કરી તેનું પવિત્રતાથી જતન કરે છે. દર ગુરુવારે દત્તનામ સંકીર્તનથી અભિષેક કરાય છે અને સાંજે પંચપદીનું ગાન કરાય છે. દત્ત પરંપરાના દરેક ઉત્સવો ભક્તિ અને ઉત્સાહ સાથે સંપન્ન કરવામાં આવે છે, જેમાં ઘણા રંગભક્તો શ્રદ્ધાથી ભાગ લે છે. વળી દિલીપદાદા અનેક તીર્થસ્થાનોમાં ધાર્મિક ઉત્સવોમાં પૂર્ણ પવિત્રતા સાથે શ્રીરંગ પાદુકાજીને સાથે લઈ જઈ અન્યને પણ દર્શનનો લાભ આપે છે.
એકવાર મારા આંગણીએ હું તો જોઉં તમારી વાટ રે, નથી રે તું હૈયું હવે હાથમાં, મારા અંતરની એક જ આસ રે. આવો એકવાર મારા આંગણીએ, હું તો જોઉં તમારી વાટ રે. નથી રહેતું હૈયું હવે.
સ્વચેતના દ્વારા ઈશ્વર પ્રાપ્તિ શક્ય બને છે. દિલીપ દાદાએ કદલીવનની દુર્ગમ યાત્રા કરી અપાર પુણ્યનું ભાથું બાંધ્યું છે. ગુરુનું ઋણ ઉતારવાનો એક જ માર્ગ છે. જે ગુરુ પાસેથી મેળવ્યું છે તે અન્યમાં વહેંચી દો, એટલે ગમતાનું કરીએ ગુલાલ. તે પ્રમાણે શ્રીરંગ સમર્પિત દિલીપ દાદા નારેશ્વર, ગરુડેશ્વર, ગાણગાપુર, પીઠાપુરમ, હરિદ્વાર, બ્રહ્માવર્ત, માણગાંવ, અકલકોટ, કારંજા લાડ, નરસોબાવાડી, માણેકપ્રભુ તેમ શ્રી દત્તસ્થાનોમાં જઈને અવધૂતી શિસ્ત સાથે શ્રી ગુરુલીલામૃત અને શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત જેવા પરમ અને ઔપાસનિક ગ્રંથનું પારાયણ ભક્તો સાથે કરે છે. તપોભૂમિમાં, તીર્થસ્થાનમાં ગ્રંથ પારાયણનું બમણું ફળ મળે છે. વળી તેઓ અવારનવાર ભક્તોને પ્રથમ દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની નયનરમ્ય દર્શન મૂર્તિ ભેટ સ્વરૂપે આપી સિદ્ધમંગલ સ્તોત્રની મહત્તા સમજાવે છે. કોરોનાની વૈશ્વિક મહામારી દરમિયાન દિલીપ દાદાએ ઘણા બધા ઓનલાઈન કાર્યક્રમ જેમ કે પારાયણ, ધૂન, દત્તબાવની, સિદ્ધમંગલ સ્તોત્રના પાઠ વગેરેનું ગ્રુપોમાં આયોજન કરી ભક્તોમાં કોરોનાનો ભય દૂર કરવાનો નિસ્વાર્થ પ્રયત્ન કર્યો હતો. સ્વયં આશીષતુ સત્કર્મ. સત્કર્મ પોતે જ ઈશ્વરના આશીર્વાદ છે. દિલીપ દાદા પાસે સત્કર્મ શ્રી પ્રભુ સફળતાપૂર્વક કરાવે છે. સાચા શિષ્યના જીવનમાં ગુરુ પોતે જ પ્રવેશી તેની પાસે સામાજિક ઉત્થાનનું પવિત્ર કાર્ય કરાવે છે. આદરણીય દિલીપ દાદા, તમે અત્યારે જીવનમાં સાત્વિક ભક્તિનો જે પુણ્ય સંચય કર્યો છે અને અન્યના જીવનમાં પણ ભક્તિનો પ્રકાશ પાથર્યો છે, તેની ઉત્તમ પાત્રતા આપ ધરાવો છો. અન્યને મદદરૂપ થવું અને તેનો ઉત્સાહ વધારવો, આવી સદભાવના જ તમને આદરપાત્ર બનાવે છે. નારેશ્વર તીર્થસ્થાનમાં કરેલ શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતના સમૂહ પારાયણના બધા ભક્તો આપને જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. દિલીપ દાદા, આપનું નિર્દોષ સ્મિત, સાત્વિક ભક્તિ અને સાહજિક સક્રિયતા કાયમ ટકી રહે તેવી આપની 78મી વર્ષગાંઠે ઈશ્વર પાસે અભ્યર્થના.
Digambara Digambara Shripadvallabh Digambara, દત્તગુરુંचे નામ સ્મરા, પરમેશ્વર હા જગી ખરા. દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, દત્તગુરુંचे નામ સ્મરા, પરમેશ્વર હા જગી ખરા.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा, दत्तगुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, દત્તગુરુંचे નામ સ્મરા, પરમેશ્વર હા જગી ખરા.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा, दत्तगुरूंचे नाम स्मरा, परमेश्वर हा जगी खरा.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.